કેમ છો? મજામાં મજામાં છે? તો હું પણ મજામાં છું. મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને આપણે આવી જાય ખેતરમાં પાણી વાળવા, કારણ કે આપણે આ સવારમાં વહેલા લેટ આવી જશે અને આપણે પેલા સાટે પાણી વાળ્યું છે, થોડુંક બાકી હતું, પછી આમાં પાણી ચાલુ છે. આપણે પાણી આપણે વાળવા કામકાજ ચાલુ છે. આપણે આવી કંઈક ડુંગળી છે, જોઈ શકો છો. અરવાડા બહુ વીઘા છે. આવી કંઈક ડુંગળી છે. અમારે ખેતર ભરાઈ ગયું છે, લીલું સમ થઈ ગયું છે અને આપણે પાણી વાળવાનું કામકાજ ચાલુ છે, કારણ કે સવારમાં લેટ વહેલા આવી ગયું, પણ આપણે થોડુંક મોડું ઊભું થવાનું હતું, તો આપણે પાણી વાળવાનું કામ થોડુંક મોડું ચાલુ કર્યું હતું. અત્યારે પાણી વાળવાનું કામકાજ ચાલુ છે. ઢાળ્યું જમીન છે ને એટલે એકલ પાણી હાલે થોડુંક. કાંઈ વાંધો ના, આપણે કંઈક ગુંજીએ બુંજીએ કંઈક નાખી દઈએ. પહેલાં હમેલા આપણે ગુંદી કાપી આવી એવું કંઈક નાખી દઈએ ને તો પાણી સરખું હાલે. તો ફેમિલી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે થોડું કામ છે બતાવી દઈએ. પાણી બાણી પછી લોંજા જવાનું છે, એવું બધું કામકાજ ચાલુ છે. ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.